ચાલો મિત્રો, સ્વાગત છે તમારું મન અને જીવનના આ નવા સેગમેન્ટમાં, જેમાં આપણે ચર્ચા કરીશું મન વિશે, Mindfulness વિશે, મનની સજગતા વિશે. તો જોડાયેલા રહો મારી સાથે અને સાંભળતા રહો મન અને જીવનનું આગલું સેગમેન્ટ. આપણે સાથે મળીને સમજીશું કે મન કેવી રીતે કાર્ય કરે છે. આપના કંઈ વિચારો હોય તો આપ પણ રજૂ કરી શકો છો અને મને પણ સાંભળી શકો છો. હું કંઈ મોટો વિચારક કે સંત મહાત્મા નથી કે હું બોલું છું તે 100% સત્ય હોય, પણ માત્ર મને ઈચ્છા થઈ કે બોલીએ કંઈક મન વિશે, મન વિશેના નવા સેગમેન્ટો શરૂઆત કરીએ, કેમ કે આજના આ સ્ટ્રેસભર્યા યુગમાં અત્યારે અશાંતિનો જ માહોલ ભરાયેલો છે. સતત અશાંતિ, ડિપ્રેશન અને સ્ટ્રેસ જેવી વસ્તુઓ આવ્યા કરે છે. જીવનમાં ઉથલપાથલો સર્જાતા રહે છે. હવે આવા ઉથલપાથલોથી બચવા માટે આપણે સતત એક્ટિવ રહેવું પડશે, સતત મનને સજગતા તરફ દોરી જવી પડશે અને સજગતા તરફ દોરવા માટે આપણને યોગ દર્શન, યોગિક ક્રિયાઓ તરફ આપણના મનને વાળવું પડશે, મનને સ્થિર કરવું પડશે અને સ્થિરતા મેળવવા માટેનો પ્રયત્ન એ જ યોગિક સાધના. ભારતીય જીવન દર્શનની આ સૌથી મોટી દેન છે, જે આપણા જીવનને સરસ બનાવવા માટે બહુ જ ઉપયોગી છે. યોગિક સાધના જેવી કોઈ અમૂલ્ય વસ્તુ આપણને આજ સુધી મળી નથી. જીવનમાં મનની સ્થિરતા જરૂરી છે, એ મસ્ત છે. જો મનની સ્થિરતા ના હોય તો જીવન પણ અસ્થિર બની જાય છે અને એવું અસ્થિર જીવન કંઈ જ કામનું નથી. માટે જ મનની સ્થિરતા પર કાર્ય કરો, રેગ્યુલર કાર્ય કરો, સતત કાર્યરત રહો, મહાન ચિંતકોના વિચારો વાંચતા રહો, યોગિક મુદ્રાઓનો અભ્યાસ કરતા રહો, યોગ સાધના વિશે સતત સમજતા રહો, નવું નવું જાણતા રહો, નવી વસ્તુઓ એક્સરસાઇઝ કરતા રહો. શ્વાસોશ્વાસની એક્સરસાઇઝ એ બહુ મોટી વસ્તુ છે. પ્રાણાયામ દ્વારા પણ તમે મનની સ્થિરતા પર કાર્ય કરી શકો છો. સાથે સાથે ઓમકારનું ઉચ્ચારણ કરીને શ્વાસને રોકવો, બહાર છોડવું, છોડ્યા પછી થોડા સમય રોકવો. આ બધી ક્રિયાઓ આપણા Mindfulness તરફ આપણને દોરી જાય છે, જે જીવન માટે સૌથી ઉપયોગી આનંદપ્રદ ક્રિયા છે, જે આપણા જીવન માટે જરૂરી છે, આપણા માટે જરૂરી છે, આપણા મન માટે જરૂરી છે અને શુદ્ધતા માટે પણ જરૂરી છે. અગર જો આનંદદાયક જીવન જીવવું હશે તો મન પર કાર્ય કરવું જ પડશે, સતત કરવું પડશે, સતત એને સદવિચારો આપતા રહેવું પડશે, સતત એને અવલોકન કરતા રહેવું પડશે અને અવલોકન જીવનમાં આપણને આગળ વધતા રહેવા માટે પ્રેરણા આપે એવી જ પ્રભુની પ્રાર્થના.